સુરતમાં જળે જીવનના સૂત્ર સાથે સુરત જ્વેલર્સ એસોસિએશનનો મિલન સમારોહ યોજાયો હતો આ સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા અને જ્વેલર્સ એસોસિએશનના કાર્યને બિરદાવ્યું હતું જ્વેલર્સ એસોસિએશન દ્વારા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જે સમારોહનો મુખ્ય હેતુ જળ બચાવવાનો હતો જળે જ જીવનના સૂત્રને સાર્થક કરતા સ્નેહ મિલન સમારોહમાં દસ હજાર લોકો જોડાયા હતા આ સમારોહમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરતના મેયર દક્ષિષ માવાણી

જ્વેલર્સ એસોસિએશન દ્વારા ત્રણ હજાર જેટલા બોર દત્તક લેવાનું ભાગીરથ કાર્ય કરવામાં આવ્યું છે જેને લઈ કેન્દ્રીય જળ મંત્રી અને મહાનુભાવે સરાહના કરી હતી આ કાર્યક્રમ બાદ લૂક ડાયરાનું પણ આયોજન કરવામાંયું હતું જેમાં પ્રખ્યાત કલાકાર કીર્તિદાન ગડવી અને ઉર્વશી રાદડિયાએ ભજનની રમછટ બોલાવી હતી આજે અમારા એસોસિએશનનું ચોથું વાર્ષિક સ્નેહ મિલન સમારોહ છે અને અમે આખું જે મોદી સાહેબનું જળ એ જીવન છે એ થીમ ઉપર જ અમે આખો આજનો કાર્યક્રમ અમે આયોજન કર્યું છે અને આખો કાર્યક્રમ એ થીમ ઉપર જ ચાલુ થઈ ગયો છે પ્રોપરલી કેટલા ઉપસ્થિત રહ્યા છે આ કાર્યક્રમ કરવાનો પહેલાં તો મુખ્ય ઉદ્દેશ છે કે અમારા એસોસિએશનના જે સભ્યો છે અમે લોકો બધા મેમ્બરો છીએ એ બધાને મળતા હોઈએ છીએ પણ પરિવાર છે એ એકાબીજાને મળે અને ઓળખાણ થાય અને પરિવાર આખો આનંદ કરે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે અને એની સાથે સાથે અમે કંઈ ને કંઈ એક વિચાર પણ જોડી દઈએ છીએ તો દર વખતે અલગ અલગ થીમ પર કામ કરીએ છીએ આ વખતે જળ જીવન ઉપર એ થીમ અમે જોડેલી છે મોદી સાહેબનો જે ખૂબ સરસ વિચારને અમે ગામ ગામ સુધી લઈ જવા માટે તેમજ મોદી સાહેબના વિચારને આવકારવા અને શ્રી પાટીલ સાહેબને જે પ્રેરણાથી અમે લોકો એ ત્રણ હજાર બોર કરવાના છીએ એનો એક એસોસિયન ત્રણ હજાર બોર કરશે અને એ સંકલ્પ પણ લીધો છે એટલે એના ઉપરની જ આખી થીમ છે અને ટોટલ અમે દસ હજાર સભ્યોને આમંત્રણ દસ હજાર લોકોને આમંત્રણ આપેલું છે અને સાડા આઠ હજાર લોકોની વ્યવસ્થા કરેલી છે અને જમણવાર પણ સાડા આઠ હજાર લોકોની વ્યવસ્થા કરેલી છે અમે લોકોએ અને આજે અમારો ચોથો આ વાર્ષિક સ્નેહમિલન સમારોહ છે અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે સ્વપ્ન દ્રષ્ટા આપણે કહીએ છીએ તેમને એક વિચાર એવો આવ્યો કે જે આ જળ જે આપણે જમીનમાં જે પાણીનું સ્તર નીચે જઈ છે એને આપણે ઉપર લાવવા માટે કોઈ વસ્તુ કરવું જોઈએ તો એમને રેન વોટર હાર્વેસ્ટિંગનો એક સરસ મેગા પ્રોજેક્ટ મૂક્યો છે અને આપણા જળશક્તિ મંત્રાલયના શ્રી સી આર પાટીલ સાહેબને એમને આ કામની સોંપ્યું છે તો એને અનુસંધાની અમે આ વખતે આ ટાસ્ક લીધો છે અને અમે તો ખુદ અમે ત્રણ હજાર બોર્ડ કરાવવાના છીએ પરંતુ અમારો એવો વિચાર છે કે આ જાગૃતિ જને જનમાં પહોંચે અને દરેક વ્યક્તિ આવી રીતના પાણી બચાવે અને વરસાદી પાણીનો જો આપણે બચાવ કરશું તો આપોઆપ આપણા જે સ્તર છે પાણીના એ ઊંચા આવશે અને આવતા વર્ષોમાં જે આપણને પાણીની તંગી પડવાની છે એમાં આપણને આપણે આવનાર પેઢીને એ તકલીફ ના પડે એની માટે આ કામ કરવાનું છે એની માટે અમે આજે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ અને આ કાર્યક્રમમાં જ્યારે જીવન એવો અમે એક ટેગલાઇન આપેલી છે અને આ ટેગલાઇન પર અમે આ જનજાગૃતિનું કાર્યક્રમ કરી રહ્યા છીએ